નમસ્કાર. સૌ પહેલાં તો આજે નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે હું jamnagar સંસદીય ક્ષેત્રના આપણા સર્વે રમતવીરોને, જેને અલગ અલગ ક્ષેત્રે jamnagarને રમતગમતમાં ખ્યાતિ અપાવી છે, એ તમામને આ તકે અભિનંદન પાઠવું છું અને વંદન કરું છું. આ સાથે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી સતત વધુને વધુ આપણા યુવાનો, નાગરિકો કોઈને કોઈ સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં ભાગરૂપ રહે એવા હંમેશાથી એ પ્રયત્ન કરતા હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે વિશ્વ યોગ દિવસના માધ્યમથી વ્યાયામ, શારીરિક સુસજ્જતા કે ફિટ ઇન્ડિયા મુવમેન્ટના માધ્યમથી વધુને વધુ લોકો કોઈને કોઈ એથ્લેટ એથ્લેટિક્સ અથવા સ્પોર્ટિંગ એક્ટિવિટી અથવા એક્સરસાઇઝ સાથે જોડાય એ પ્રકારના એમના હંમેશાથી પ્રયત્ન રહ્યા છે. તત્કાલીન મુખ્યમંત્રી તરીકે એમને gujaratને ખેલ મહાકુંભ આપ્યું, તો આપણા પ્રધાનમંત્રી તરીકે એમને આખા દેશને ખેલો ઇન્ડિયાના માધ્યમથી એક રાષ્ટ્રીય સ્તરની આખી એક સ્પોર્ટિંગ પ્રતિયોગિતા આપણા દેશને સમર્પિત કરી. એ હંમેશા કહે છે કે જો ખેલતા હૈ વહી ખિલતા હૈ, મતલબ જે પણ કોઈ સ્પોર્ટ્સમાં હોય છે એનું એક અલગ જ વ્યક્તિત્વનું નિખાર થતો હોય છે. એનામાં એ ફિટનેસ હોય, એ કોન્ફિડન્સ હોય, એ ખેલદિલી હોય, આ બધી ભાવનાઓને ઉજાગર કરતું કોઈ કાર્ય હોય, કોઈ એક વસ્તુ હોય તો એ સ્પોર્ટ્સ છે. અને આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીના આહવાન ઉપર જ આજે આપણે સૌ જાણીએ છીએ કે મેજર ધ્યાનચંદજીને આપણે સૌ આજના દિવસે શ્રદ્ધાંજલિ આપતા હોય, જેમને હોકીમાં આખા દેશને એક વિશ્વ સ્તરે એક અલગ ઓળખ આપી અને એમના માધ્યમથી પ્રેરિત થઈ અને આજે હોકી માત્ર આપણો રાષ્ટ્રીય ખેલ નહીં પણ આખા વિશ્વમાં હોકીમાં આપણે પારંગત છીએ એ પ્રકારની એક આપણી છાપ અને અનેક ખેલાડીઓ આપણને મળ્યા છે. એ દિશામાં ભારત દેશ મજબૂતીથી તમામ ક્ષેત્રે, તમામ સ્પોર્ટિંગ ઇવેન્ટ્સમાં આગળ વધે એવા પ્રયત્ન આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીના હંમેશા હોય છે. અને આજે ખેલ મહાકુંભની પણ શુભ શરૂઆત જ્યારે રાજ્ય સ્તરે થતી હોય ત્યારે માનનીય પ્રધાનમંત્રીશ્રીના આહવાન પર જ આખા દેશમાં બધા જ સંસદીય ક્ષેત્રોમાં આજે સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસની પણ શુભ શરૂઆત થવા જઈ રહી છે. ત્યારે આપ સૌ આપણા સંસદીય ક્ષેત્રના નાગરિકોને, આપણા સમગ્ર પરિવારને મને જણાવતા ખૂબ જ આનંદ છે કે આજથી આપણે સાંસદ ખેલ મહોત્સવ jamnagar સંસદીય ક્ષેત્ર માટે પણ આજથી રજિસ્ટ્રેશનને આપણે ખુલ્લું મૂકીએ છીએ. હું સર્વે આપણા રમતવીરોને, સર્વે સ્ટુડન્ટ્સને, સર્વે નાગરિકોને આ આપ સૌના માધ્યમથી અપીલ કરું છું કે મોટી સંખ્યામાં આ બધી જ જે ગેમ્સ, દસ અલગ અલગ રમતો આપણે એમાં પસંદ કરી છે. એક સ્પેશિયલ ઇવેન્ટ પણ આપણે રાખી છે, એમાં આપ સૌ મોટી સંખ્યામાં ભાગરૂપ રહ્યો અને આ આખું સાંસદ ખેલ મહોત્સવ કાયદેસરનો એક ઉત્સાહ થઈ જાય, એક સેલિબ્રેશન થઈ જાય અને આપણે સૌ બધા કેટલું આપણામાં એક સ્પોર્ટિંગ સ્પિરિટ છે એની પ્રતીતિ આપણે સૌ આમાં મોટી સંખ્યામાં ભાગરૂપ રહી અને કરાવી એવી એક હૃદયપૂર્વકની આપ સૌને અપીલ કરું છું. ત્યારે સ્પોર્ટિંગમાં હંમેશા jamnagar ક્ષેત્રએ, સંસદીય ક્ષેત્રએ આખા રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાનું નામ ઝળહળતું રાખ્યું છે, અંકિત કર્યું છે. ત્યારે આપણા આ એક પારિવારિક મહોત્સવ, જેને હું સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસ કહીશ, એમાં આપણે સૌ બહુ મોટી સંખ્યામાં વધુને વધુ લોકો, એ નાગરિકો હોય, યુવાનો હોય, અલગ અલગ ગેમ્સ છે, અલગ અલગ એજ ગ્રુપની કેટેગરીઝ છે, જે રજિસ્ટ્રેશનમાં આપ સૌને એ લિંકના માધ્યમથી પ્રાપ્ત થશે, તો આપ સૌ એમાં ભાગરૂપ રહ્યો એવી અપીલ કરું છું. આજથી આ સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસ jamnagar સંસદીય ક્ષેત્ર એટલે કે jamnagar જિલ્લો, દ્વારકા જિલ્લો, મોરબી જિલ્લાની જે જિલ્લા પંચાયતની સીટ છે એના સર્વે નાગરિકો અને પડધરી તાલુકામાં આવતા જે બે ગામો jamnagar સંસદીય ક્ષેત્રના છે, આ તમામ શહેરી સ્તરે અથવા ગ્રામીણ સ્તરે નાગરિકો આમાં ભાગ લઈ શકશે. અલગ અલગ સ્તર પર આ બધી ગેમ્સ હશે, જેનું આયોજન સિટીમાં વોર્ડ કક્ષાએ, સિટી કક્ષાએ અને પછી જે ફાઇનલ હશે એ લોકસભા સ્તરનું જે ફાઇનલ હશે એમાં જે લોકો ભાગરૂપ રહેશે. ગ્રામીણ ક્ષેત્રમાં ગ્રામીણ કક્ષાએ, તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને પછી જે ફાઇનલ હશે એ સમાપનનું મુખ્ય જે આખો કાર્યક્રમ હશે એમાં જ એ ફાઇનલ યોજવામાં આવશે. ત્યારે જે મુખ્ય ગેમ્સ છે એમાં દીકરા દીકરીઓ એટલે પુરુષ અને સ્ત્રી બધા માટે ગેમ્સ છે, એવી ક્રિકેટ, વોલીબોલ, બાસ્કેટબોલ, રેસલિંગ આ મુખ્ય ગેમ્સ આપણે રાખી છે. એથ્લેટિક રનિંગ, મ્યુઝિકલ ચેર આ બધી મુખ્ય ગેમ્સ રાખી છે અને સાથે જે પરંપરાગત ગેમ્સ છે એમાં kho kho, kabaddi, tug of war અને નારગોલ, આવી રીતે આપણી પરંપરાગત રમતોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. એક આપણા દિવ્યાંગ પરિવારના આપણા બધા સદસ્યો માટે એક ટ્રાયસાયકલ રેસ રાખવામાં આવી છે, જે આપણું રમતગમત વિભાગ અને વહીવટીતંત્ર નક્કી કરશે એ પ્રમાણે એ ખાસ ટ્રાયસિકલ રેસનું પણ આપણે આપણા દિવ્યાંગ પરિવારના સદસ્યો માટે પણ આપણે એનું આયોજન કરશું. બધી મળી અને કુલ કુલ આપણી દસ રમતો છે, પણ એમાં એક સ્પેશિયલ સ્પેશિયલી એબલ્ડ એટલે દિવ્યાંગો માટે આપણે એક વધારાની એક ટ્રાયસિકલ રેસનું પણ આયોજન કર્યું છે. ત્યારે હું આપ સૌ નાગરિકોને, યુવાનોને, વિદ્યાર્થીઓને, સર્વે રમતવીરોને આપ સૌના માધ્યમથી અપીલ કરું છું કે સાંસદ ખેલ મહોત્સવને ભૂતકાળમાં પણ આપ સૌએ આપની ભાગીદારીથી ખૂબ જ સફળ કર્યો છે અને કાયદેસરનો ઉત્સવ તમે બધાએ એને બનાવી દીધો હતો. તો એવી જ રીતે ફરીથી jamnagar જિલ્લો, દ્વારકા જિલ્લો, મોરબી જિલ્લાના આપણા ગામો, પડધરી તાલુકાના આપણા ગામો, એટલે કે સમગ્ર jamnagar સંસદીય ક્ષેત્રના સર્વે નાગરિકો આપણા આ આયોજનમાં સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસમાં આપ સૌ ભાગ ભાગરૂપ રહ્યો અને આપણી આ સ્પોર્ટિંગ સ્પિરિટ, આપણી આ ખેલદિલીની ભાવના આપણે સૌ સાથે મળી એક ઉત્સવરૂપી ઉજવણી કરી એને વધુ ઉજાગર કરીએ એવી આપ સૌને એક નમ્ર અપીલ સાથે ફરીથી આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રીનું આ સૂત્ર, જો ખેલતા હૈ વહી ખિલતા હૈ, તો આપણે આપણા ક્ષેત્રમાં આપણે સૌ ખીલીએ એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરીએ એવી એક અપીલ સાથે હું આપ સૌને ખૂબ મોટી સંખ્યામાં પાર્ટિસિપેટ કરો એવી પુનઃ આહવાન સાથે, અપીલ સાથે વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. આપ જાણો છો મુજબ આજથી રજિસ્ટ્રેશન ને આપણે ખુલ્લું મૂકીએ છીએ. આજથી ઓનલાઈન રજિસ્ટ્રેશન, જેની લિંક છે સાંસદ ખેલ મહોત્સવ ડોટ ઇન, એમાં આપ સૌએ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. વીસ સપ્ટેમ્બર સુધી આ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ રહેશે. એકવીસ સપ્ટેમ્બરથી પચીસ ડિસેમ્બર સુધી આપણે વિધિવત મેં જે સ્તરનો ઉલ્લેખ કર્યો એ સ્તરે આ બધી જ રમતોનું કોમ્પિટિશનની શરૂઆત કરશું. પચીસ ડિસેમ્બરે એનું સમાપન આપણે jamnagar સંસદીય ક્ષેત્ર નું jamnagar ખાતે કરશું. એટલે હું આપ સૌને સાંસદ ખેલ મહોત્સવ ડોટ ઇન આ લિંક ઉપર જઈ અને આપ સૌ આપનું રજિસ્ટ્રેશન કરાવો. વીસ સપ્ટેમ્બર સુધી આ રજિસ્ટ્રેશન ખુલ્લું રહેશે. પચીસ ડિસેમ્બરે આપણે jamnagar ખાતે આનું સમાપન કરશું. એ પ્રકારે અત્યારે આખું આયોજન છે. તો પુનઃ આપ સૌ આપનું રજિસ્ટ્રેશન આ લિંક ઉપર ચોક્કસ કરાવો એવી પણ આપ સૌને હૃદયપૂર્વકની અપીલ કરું છું.